ત્યારે લોકસભા ચૂંટણીને લઈને ભાજપે તૈયારીઓ આદરી છે. ગુજરાતની તમામ લોકસભા બેઠકો પર કાર્યાલય શરૂ કરવામાં આવ્યા. રાજકોટના સાંસદ મોહન કુંડારિયા સાથે ખાસ વાતચીત કરવામાં આવી. પાર્ટી જે નક્કી કરે તે ઉમેદવારને જીતાડવાનો સંકલ્પ હોવાનું કુંડારિયા દ્વારા કહેવામાં આવ્યું છે. દેશભરમાં પીએમ મોદીના નામ ઉપર ચૂંટણી લડવામાં આવશે. બે વાર સાંસદ રહ્યો છું, પાર્ટી જે નક્કી કરે તે મુજબ કામ કરીશું. ગુજરાતમાં તમામ લોકસભા બેઠક પર જીત મેળવવાનો અમારો સંકલ્પ છે તેવું મોહન કુંડારિયાએ જણાવ્યું.
રાજકોટમાં લોકસભા સાંસદની ચૂંટણીને લઈને ભાજપે તૈયારી શરૂ કરી છે અને તેને લઈને રાજકોટની અંદર લોકસભાનું કાર્યાલય ખુલવા જઈ રહ્યું છે. આપણી સાથે સાંસદ મોહનભાઈ છે. મોહનભાઈ, શું કહેશો, કાર્યાલય ખુલી રહ્યું છે, ગઈકાલે રામ મંદિરનું પણ એમ કહી શકાય કે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને આજે આ સુપ્રસંગ.
આજે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની લોકસભાના કાર્યાલયના મધ્યસ્થ કાર્યાલય ખોલવાનું એક સાથે આયોજન કરવામાં આવે. એના ભાગરૂપે રાજકોટ લોકસભાના કાર્યાલયનું આજે મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ થવાનું છે.
બે વખતની ટર્મ છે, એક વખત તમે કેન્દ્રીય મંત્રી પણ બન્યા છો, અત્યારે સફળ સાંસદ પણ છો, શું ઈચ્છા મનની અંદર રહી છે?
મનની અંદર ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાની કોઈ ઈચ્છા હોતી નથી. કમળ એ અમારી ઈચ્છા. કમળ આવે, કમળ જીતે અને કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બને, નરેન્દ્રભાઈ પાછા દેશના વડાપ્રધાન ત્રીજી વાર બને, આજે અમારી અપેક્ષા.
નરેન્દ્રભાઈ કહેશે, રાષ્ટ્રીય પ્રમુખ કહેશે તો ચૂંટણી લડશો?
પાર્ટી જે નિર્ણય કરશે, અમે કમળને આધારે આજે કાર્યાલય ખોલી છે. કમળ અમારું નિશાન છે.
તો આ હતા મોહનભાઈ કુંડારિયા. તેમનું કહેવું છે કે પાર્ટી જે આદેશ કરશે તે પ્રકારે તેઓ કામ કરશે. કમળને ચૂંટી કાઢવા માટે તેઓ લોકસભાની અંદર તમામ પ્રકારે મહેનત અને શક્તિ છે તે લગાવી રહ્યા છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, Rajkot.